નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય કુહૂનો પાઠ છ, ભાઈબંધ મારો બોલ્યો કુહૂનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે એક, નીચેના વાક્યો સાંભળો, વાંચો અને પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. વાક્ય નંબર એક, દિવાળી એ દેવ દિવાળી પછી આવતો તહેવાર છે. વાક્ય નંબર બે, એના ગજવામાં જીવતો દેડકો, જાત ભાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. વાક્ય નંબર ત્રણ, ગોદામની હવાબારીમાંથી વિશાળ પડછાયો આરસ પહાડની લાદી પર પથરાયો. હવે પ્રશ્ન છે, પ્રશ્ન નંબર એક, ઉપરના વાક્યોમાંથી તમને કયા શબ્દો નવા લાગ્યા? તો ચિત્ર વિચિત્ર, વિશાળ, હવાબારી, ગોદામ, લાદી, તહેવાર, આરસ પહાડ, પડછાયો જેવા શબ્દો મને નવા લાગ્યા. પ્રશ્ન નંબર બે, ઉપરના વાક્યોમાંથી કયા શબ્દો તમે દિવસમાં બેથી ત્રણ વાર તમારી વાતચીતમાં બોલો છો? તો શબ્દ છે છે, એના, આવતો, વસ્તુઓ, જેવી, ગજવામાં, હોય, પર અને ભરેલી. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. નીચે આપેલા શબ્દો મોટેથી વાંચો અને લખો. શબ્દો છે અવારનવાર, વાલા ધવલા, રાજતરંગીણી, સવ્યસાચી, મહેનતકશ અને અમલદાર. તો અહીં આ શબ્દો છે તે તમારે સુવાચ્ય અક્ષરે લખવાના છે આ પ્રમાણે, બરાબર? હવે પ્રશ્ન નંબર બે જોઈશું. ચિત્રને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમને ચિત્ર આપેલું છે, તેના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખીશું. શિયાળાનું ચિત્ર આપણને દેખાય છે, બરાબર? તો પ્રશ્ન છે કે આ ચિત્રમાં તમને જે દેખાય છે તેના નામ લખો. તો આ ચિત્રમાં આપણને ઘર, ઝાડ, માણસો, નદી, આગ, ટોપી, શાલ અને વાંદરો દેખાય છે. પ્રશ્ન નંબર બે, તાપણું કેમ કર્યું હશે? જવાબ, તાપણું ઠંડી ભગાડવા માટે કર્યું હશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. તાપણું કરવા કઈ કઈ વસ્તુની જરૂર પડે? તો તાપણું કરવા લાકડા, કેરોસીન, દિવાસળી, કાગળના ટુકડા અને કાપડના ટુકડાની જરૂર પડે. પ્રશ્ન નંબર ચાર, ઠંડીથી બચવા તમે શું કરો છો? તો ઘરના બારી દરવાજા બંધ રાખીશું, તાપણું કરીશું, શાલ, સ્વેટર, ટોપી અને મોજા પહેરીશું. પ્રશ્ન નંબર પાંચ, તમને કઈ ઋતુ ગમે છે? કેમ? તો મને શિયાળાની ઋતુ ગમે છે, કારણ કે ઠંડીમાં તાપણું કરવાની મજા આવે છે. શિયાળામાં સ્ફૂર્તિ સારી હોય છે. પ્રશ્ન નંબર ચાર જોઈશું.
નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. શબ્દ છે આબ, વાક્ય બનાવીશું. આજે આબમાં વાદળ દેખાય છે. વાક્ય નંબર સોરી શબ્દ છે ટોળી, તો જંગલમાં વાંદરાની ટોળી દોડાદોડી કરે છે. ત્રીજો શબ્દ લોહી, વાક્ય બનશે રમતા રમતા પડી જવાથી રોહનના પગમાં લોહી નીકળ્યું. શબ્દ છે માળો, તો અમારા ઘરે ચકલીનો માળો છે. પ્રશ્ન નંબર પાંચ જોઈશું. ઉદાહરણ મુજબ બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. શબ્દ છે નાક અને ચશ્મા, તો વાક્ય બનાવ્યું છે કે સાહેબના ચશ્મા વારંવાર નાકની દોરડીથી ઉતરી જાય છે. એવી રીતે શબ્દ છે ધજા અને થાંભલો, વાક્ય બનાવીશું કે થાંભલા પર ધજા ફરકતી હતી. પછીના શબ્દો છે ગળું અને તરસ, તો વાક્ય બનાવીશું કે ઉનાળામાં તરસથી ગળું વારંવાર સુકાઈ જાય છે. પછીનો શબ્દ છે લોખંડ અને દાંતરડું, તો વાક્ય બનાવીશું કે દાંતરડું લોખંડમાંથી બને છે. પછીનો શબ્દ છે ભિખારી અને ભૂખ, તો વાક્ય બનાવીશું કે ભિખારીને ખૂબ ભૂખ લાગી હતી. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ નીચેનામાંથી કોણ કરે છે તેની સામે લખો. એ કૌંસમાંના શબ્દો વાંચીએ તો ચોકડો, ખુરપી, સોયદોરો, કરવત અને ધમણ છે, બરાબર. ચોકડો નહીં, અહીંયા ચાકડો આવશે. તો માળી, તો માળી ખુરપીનો ઉપયોગ કરે, લુહાર ધામણનો, સુથાર કરવતનો, દરજી સોયદોરાનો અને કુંભાર ચાકડાનો ઉપયોગ કરશે. પ્રશ્ન નંબર સાત, જોડકા જોડો. તો અના જોડે બળ સાથે જોડકા જોડવાના છે. તો મનુષ્યના છોકરું હોય એને શું કહેવાય? બાળક. ઊંટ, ઊંટનું બાળક હોય એને મોતડું કહેવાય. હાથી, તો હાથીના બાળકને મદનિયું કહેવાય. બકરીના બાળકને લવારું કહેવાય અને પાંચ બિલાડીના જે છો હોય તેને શું કહેવાય? મીંદડું. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે તેની સામે સાચાની નિશાની કરો. વાક્ય નંબર એક, બુલબુલ ગાતો હતો. બીજું વાક્ય બુલબુલ ગાતી હતી અને ત્રીજું વાક્ય છે બુલબુલ ગાતું હતું. તો સાચું વાક્ય છે કે બુલબુલ ગાતી હતી. એવી રીતે વાક્ય છે પતંગિયું ઉડતું ઉડતું ફૂલ પર જઈ બેઠું. બીજું વાક્ય પતંગિયું ઉડતો ઉડતો ફૂલ પર જઈ બેઠો. ત્રીજું વાક્ય છે કે પતંગિયું ઉડતી ઉડતી ફૂલ પર જઈ બેઠી. તો સાચું વાક્ય છે એક નંબરનું કે પતંગિયું ઉડતું ઉડતું ફૂલ ઝૂલ પર જઈ બેઠું. એવી રીતે પ્રથમ વાક્ય છે કે મારા આંગણામાં ચમેલી ઉગ્યો. બીજું વાક્ય મારા આંગણામાં ચમેલી ઉગી. ત્રીજું વાક્ય મારા આંગણામાં ચમેલી ઉગ્યું. તો સાચું વાક્ય છે વાક્ય નંબર બે, મારા આંગણામાં ચમેલી ઉગી.
પછી ત્રીજું છે કે સાંજે સૂરજ આથમ્યો. બીજું વાક્ય સાંજે સૂરજ આઠમી. ત્રીજું વાક્ય સાંજે સૂરજ આઠમ્યું. તો એમાં સાચું વાક્ય છે એક, સાંજે સૂરજ આથમ્યો. પ્રશ્ન નંબર નવ જોઈશું. કોયડા ઉકેલો. પ્રશ્ન એક, તમે કોની માના ભાઈના દીકરા? તો આમાં આવશે તમે કોની માના ભાઈના દીકરા, તો શું થયું? પિતરાઈ. બીજું, એક કિલોગ્રામ રૂ અને એક કિલોગ્રામ લોખંડમાંથી કોનું વજન વધારે? તો બંનેનું વજન સરખું થશે. પ્રશ્ન ત્રણ, ભીમ અને દુર્યોધનમાંથી ભીમ મોટો અને જાડો છે. જો બંનેને ત્રાજવામાં બેસાડીએ તો કોનું પલડું ઊંચું જાય? તો દુર્યોધનનું. પ્રશ્ન નંબર દસ જોઈએ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પ્રથમ વાક્ય છે કે હું જમ્યો, બીજું છે હું જમું છું અને ત્રીજું છે કે હું જમીશ. તો અહીંયા જુઓ, બીજા નંબરમાં હું બોલીશ આપેલું છે, બરાબર? તો આપણે પ્રથમ નંબરનું વાક્ય બનાવીશું ઉદાહરણ પ્રમાણે કે હું બોલ્યો. બીજું વાક્ય બનશે હું બોલું છું અને ત્રીજું વાક્ય આપેલું છે કે હું બોલીશ. એ રીતે ત્રીજા નંબરમાં જોઈએ તો હું રમ્યો છું, તો બરાબર? હવે તો આપણે શું લખીશું? હું રમું છું. ત્રીજું વાક્ય બનશે હું રમીશ. ચોથા નંબરના વાક્યમાં હું દોડું છું આપેલું છે, બરાબર? તો પ્રથમ નંબરનું વાક્ય બનશે હું દોડ્યો, બીજું છે હું દોડું છું આપેલું છે, બરાબર? ત્રીજું વાક્ય બનાવીશું કે હું દોડીશ. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.